સોમવારના રોજ જાણીતી મોડલ તાનિયા સિંહના આપઘાતના સમાચાર સામે આવતા સુરતના વેસુ રોડ પર આવેલ હેપી એલિગન્સ એપાર્ટમેન્ટમાં તાનિયા આપઘાત કરી જીવન ટૂંકાવ્યું હતું. હવે આ મામલે નવો વળાંક સામે આવ્યો છે. તાનિયા સિંહ આપઘાત કેસમાં સુરત પોલીસે સનરાઈઝ હૈદરાબાદના સ્ટાર ઓલરાઉન્ડર અને પંજાબના ડોમેસ્ટિક ક્રિકેટર અભિષેક શર્માને સમન્સ મોકલ્યું છે. સુરત પોલીસે અભિષેક શર્માને સમન્સ મોકલીને પૂછપરછ માટે બોલાવ્યા છે. આ કેસની તપાસ કરી રહેલી પોલીસને ખબર પડી કે તાનિયાનો સંપર્ક આઈપીએલ ખેલાડી અભિષેક શર્મા સાથે હતો. જો કે થોડા સમયથી અભિષેક અને તાનિયા વચ્ચે કોઈ સંપર્ક થયો ન હતો. પોલીસે અભિષેકને તેની અને તાનિયાની મિત્રતા અંગે પૂછપરછ માટે બોલાવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.